અત્યારે અમે આવ્યા છીએ, અમારા એક દોસ્તારનો બર્થડે હતો એટલે અમે આવ્યા છીએ કેક કાપવા.
તમે જોઈ લો, આ છે કેક, કેક, કેક નો કટકો.
અને આ ભાઈનો આ ભાઈનો બર્થડે છે. આ ભાઈ હું કેવા માંગો છો તમે ભૂરાભાઈ?
આ યોગ. વ્લોગ ઉતારે છે.
જય ઠાકર.
તો હું વ્લોગ ઉતારું છું, શરૂ કર્યું.
જય ઠાકર.
અને આ મારી હારો મારા શાળા પાડે છે આ ભાઈ, આ રોહનભાઈ મારા શાળા પાડે છે.
અને આ એક ટીલોય છે અમારે.
અને આ અમારે ટીલો સ્વામી.
આવજો બધી કેક ખાવા, બધા આવો કેક ખાવા. હાલો.
ખાલી કેમેરા બંધ.
કુશલભાઈ, તમે શું કહેવા માંગો?
હવે કાંઈ નથી કહેવા માંગતો. મને ખબર નહીં તમે શું કહેવા.
તમે શું કહેવા માંગો છો?
અમે કહેવા માંગીએ છીએ, આજે જયરા દાતાનો બર્થડે છે, તો અમે બધા બર્થડે સેલિબ્રેશન કરવા આવ્યા છીએ.
iPhone sixteen Pro Max.
Happy birthday to you.
ધીરે ધીરે બાકાજી કે ધીરે ધીરે.
Happy birthday. Happy birthday to you.
ધીરે ધીરે બોલજો, ઓલા કોઈને ખબર ન પડે.
હા, ધીરે ધીરે બોલજે, સામે જોજે હો.
હા.
આ મારો ટીલો કાંઈક કહેવા માંગે છે. અને આ ભાઈ તો આપણા વિડીયો જોવે છે.
દિવેલ વાળો, દિવેલ લગાડવા વાળો.
ગાઈઝ, કેક ખાવા હાલો, કેક ખાવા.
બર્થડે બોય ને તો કાંઈક કયો. બોલો ભાઈ, બર્થડે બોય.
જય ઠાકર ભાઈ.
ઠાકર ઠાકર.
હે?
જય ઠાકર. મોજથી આવો અંદર, આપણે બર્થડે ને કેક ખવડાવો.
ભૂરાભાઈ નું કેવું એમ છે, મોજથી આવો એ બર્થડે ની કેક ખવડાવે. અને આ અમારો ભૂખડ ભાઈ.
સારું છે ને?
ઠંડા સરિયો, ઠંડા સરિયો.
હા, અને આ ભાઈ મને કેક ખવડાવે છે. Happy birthday.
અરે બિલ્યા, કોણ બાકી છે હવે?
ઉપડી ગઈ અહીંયા જો.
આ અમારે મિતભાઈ છે, તે એકલા એકલા બધું કાર્ય કરીને બધું કામ પતાવી દીધું છે એને.
આ ભાઈને વ્લોગ બનાવતા આવડતું નથી, મારી પાસે શીખી જાય, ટ્યુશન ક્લાસ દઈ દેવું મફત.
બ્લોગ બનાવતા કોઈને આવડે નહીં, બધા એની મહેનત થી બધું ધીરે ધીરે કરવી એટલે આપણે સક્સેસ વયા જાય એવું કેવું છે.
કયો ઢીલી ઢીલી.
ઢીલી ઢીલી બાકા જીકી એવું સૂત્ર આવ્યું છે આ ટીલા પાસેથી.
ઢીલી ઢીલી બાકા જીકી હો, આ જો આ ચાકુ કહેવાય, ચાકુ.
આ છે અમારો ટીલો અને આ છે અમારો મેગી.
ભાઈ, એમાં એવું
ફાકાની બાકા જીકી બોલાવે છે, ફાકાની બાકા જીકી.
ફૂલમ ફૂલ બાકા જીકી, ફાકાની ફૂલ બાકા જીકી બોલાવે અમારે.
આ બધાને આ બધાને એવું લાગે હું ફાંકા મારું છું, પણ આ બધા પૈસા માંગવા મારી પાસે જ આવશે.
બરોબર છે, બરોબર છે. આ અમારો ઓનર છે.
હમણાં બાકસ લેવા ગયો ને બાકસ, તો ઓનલાઈન પેમેન્ટ કરીને આવો બાકસ.
ઈ અમારો- બે રૂપિયા ખાલી ઓનલાઈન પેમેન્ટ કરીને આવ્યો ને અત્યારે કેટલો ઈ હોશિયારી મારે છે ઈ તમે જુઓ.
ભાઈ, એમ નહોતું, બે કરોડ મારી પાસે હતા, એમાંથી બે રૂપિયા નાખી દીધા, હવે જીરો જીરો વધ્યા છે હવે.
બસ હવે તમે અમે કઈ રીતના એની પાસે પૈસા માંગવા જાય? હવે અમારે અત્યારે કેક કપાઈને બધો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે. હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. હવે ઘરે જઈને ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને સુઈ જશું. તો ચાલો મળીએ હવે ઘરે જઈને.
જાય છે આપણે ગાડીમાં.
જો આ ત્રણ લોકો જાય છે ધીમી ધીમી બાકાચીકી કરતા કરતા,
ઢીલી ઢીલી બાકાજી કરે છે રિંગ રોડ
અને રિંગ રોડે છીએ અમે બધા. અને આ ભાઈ કાંક ફાંકા વાળો માણસ કાંક બોલે છે, તમે એનું સાંભળો.
ઠીક છે, ફાંકા મારે છે વધારે.
બોલો ભાઈ.
મારી પાસે મર્સિડીઝ છે, પણ હું સ્પ્લેન્ડર માં આવું છું. આ બધાને ખોટું ન લાગે ને.
હા, આ ભાઈ એમ કેવા માંગે છે કે એ ભાઈ પાસે મર્સિડીઝ છે, પણ અમને બધાને ખોટું ન લાગે એની માટે ઈ સ્પ્લેન્ડર માં આવે છે.
એટલે સ્પ્લેન્ડર માં આવે છે.
એની ઈ ગાડી પાછી મારી છે, બરોબર છે.
હા, અત્યારે રિંગ રોડે છે ને ફૂલ પવન આવે છે, એટલે ભાઈને થોડુંક ચડી ગયું છે, બીજું કઈ છે નહીં.
સડી ગયું છે, બીજું કઈ છે નહીં.
ટાટા પવન નો.
તો અમે રિંગ રોડે જતા હતા તો આપણો રાષ્ટ્રધ્વજ આપણને દેખાઈ ગયો છે. જો,
વંદે માતરમ,
જય હિન્દ, જય ભારત,
જય ભારત માતા.
ભારત માતા કી જય. સો ફાઇનલી અમે અત્યારે શેરીમાં પૂગી ગયા છીએ. બધા લોકો નિરાતે બધા. એ ગાડી પેલા વહી ગઈ છે, એ હવે દેખાતા નથી ક્યાં ગયા છે.
ઘરે આવી ગયો.
અત્યારે ધીરે ધીરે બધા પોગી ગયા છે શાંતિથી. જોવો તમે, બર્થડે બોય અત્યારે છોકરાને રમાડે છે. હા, બર્થડે બોય મોજ કરે છે અત્યારે. આ ભાઈ હજી હાયલા આવ્યા છે, હવે ક્યાં ગયા એ કાંઈ સંપર્કમાં હતા નહીં. આ ભાઈ અત્યારે અમને દેખાણા છે, બરોબર છે. હવે ફોનમાં પડ્યા છે, હવે કાંક હશે લપ લપડ સપડ.
લપડ સપડ ફોન કરી ભાઈ. બીજો અલા ભાઈ, અમારે કોણ હોય?
કોને ફોન કરો છો રાધેભાઈ યાર?
તમારે જેવું ન હોય અમારે.
એ વાત તમારી સાચી છે.
અમે ઈ પહેલે
ના જો પ્રેમમાં પાગલ થઈ ગયો છે આ માણસ, પ્રેમાળુ માણસ છે આ, પ્રેમમાં પાગલ થઈ ગયો છે.
એમ આવે છે તે મળી.
તો હવે આને તમે કેવા શું માગશો? રીલ જોવે છે, જોવો તમે. હવે આ ભાઈનો બર્થડે પૂરો થઈ ગયો છે. આને કોઈ જાતનું કોઈ મારવામાં કે કોઈ જાતનું કોઈ આવ્યું નથી. કાંક બોલવા માંગે છે, બોલો પૂરાભાઈ.
All the thank you, thank you બધાને.
સો ગાઈઝ, હવે અમે થોડી જ વારમાં અમે ઘરે પહોંચવા આવી રહ્યા છીએ. તો હવે મળીશું આપણે બીજા બ્લોગમાં. જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત. તો તમારા સપોર્ટ હશે તો અમે આગળ વધીશું. અમારો પહેલો બ્લોગ છે, જેથી તમારો સપોર્ટ બને તેથી અમે આગળ વધીએ.